તો જો અત્યારે સવા આઠ થઈ ગયા છે ને આ બાજુ જો મિસ્ટર હોના ગાડીએ ચડી ગયા છે, બહુ ઉતાવળ છે. તો હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે છે સોળ નવેમ્બર ને આજે છે શનિવાર ને આજે છે કારતક વદ એકમ ને એવું બધું છે. તો આજે અમારે જવાનું છે બહાર ને આ બાજુ જો મમ્મી છે ને સાસ બનાવીએ ને હવે ઘી બનાવે છે. હું ઘી બનાવો છો?
હા, માખણ.
કાલ એક કાલ તમે એક દિવસ નતા ને તોય કોમેન્ટ આવી, હિનાબેન ક્યાં ગયા છે એમ.
હમણાં ઓલા કોમેન્ટ તમે લ્યો એટલે મારે ન હોવ ને એટલે કીધું હશે.
તો કાલે તમે ક્યાં ગયા હતા?
કાલે આમ પૂનમ ભરવા ગયા હતા અમદાવાદ.
હા, તો મમ્મી છે ને કાલે અમદાવાદ છે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવા માટે ગયા હતા અને આ બાજુ લાડુ પ્રસાદ પણ આવી ગયો છે. તો ચાલો આપણે પ્રસાદ ખાઈ લેવીએ અને પછી આપણે જઈએ બહાર. રાધે રાધે, હર હર મહાદેવ. તો જો ચાલો આપણે છે ને થોડાક કેળા લઈ લઈએ, ગાય અને એને લોકોને દેવા થશે. ને સુરજ દાદા છે મસ્ત લુકાછુપી ખીલે છે. એ ઋષિ દાદા બોલાવે ઋષિ.
હે ઋષિ. એ.
તો જો અત્યારે વાગ્યા છે નવ અને હું મમ્મીના ઘરે આવી ગઈ છું ઋષિભાઈને રમાડવા માટે. મને એમ થતું હતું કે ઋષિભાઈ આજ તો લગભગ શેના હશે એમ, પણ તોય બાર ગોદડી હુકાતી હતી એટલે ખુશ થઈ ગયા કે નહીં ઋષિભાઈ ઘરે હશે એમ. કા ઋષિ? હે ઋષિ? અને જો આપણે છે ને ઋષિને છે ને આ બધા રમકડા છે ને એમાં સૌથી વધારે છે ને આ કાર્ડ વધારે ગમે છે ઋષિને. જો મસ્ત મજાનો રમશે, આપણે જેમ કાર્ડ ફેરવશું ને એમ નજર કરે છે. કા ઋષિ? કેમ કરશો તે ઋષિ? વાહ ઋષિ, ઋષિને તો કાર્ડ બહુ ગમે છે. જો આજે સુરજ દાદા લે, વાહ વાહ ઋષિ, બહુ ગમે ઋષિ.
હમ.
એ ઋષિ બહુ ગમે છે. તો જો જેમ કાર્ડ ફરે ને એમ નજર ફરે છે એટલે ઋષિને આ કાર્ડ છે ને બહુ જ રમવા ગમે છે અને રમે પણ મસ્ત મજાનો છે. કા ઋષિ? આ શું છે? બોર છે, રાસબેરી છે, શું છે ઋષિ આ? એ ઋષિ? હા.
અને જો પપ્પા છે ને આ બાજુ બેસી ગયા છે, ભજન કીર્તન સાંભળે છે. અને આ બાજુ જો મમ્મીને બતાવું સોનલને એને રિશિવભાઈ જો મસ્ત મજાના રમે છે કા રિશિવ? અને આ બાજુ જો મમ્મીને ઈ તાર જમણવાર સવારનું નવ વાગે હે, હા સવારનું જમવાનું હાલે છે.
રોટલી જમવા બેઠા, રોટલી જમવા બેઠા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ જો સોનલ રોટલી બનાવે છે. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને એવું બધું છે. તો ચાલો આપણે તો ઘડીક ભાઈ રિશિવભાઈને રમાડીએ. અને આવા છે ને ચાલીસ કાર્ડ છે. પપ્પા કે હા તો તમે રમાડો, લ્યો રમે છે મસ્ત. અમુક કાર્ડ આવે ને તેને બહુ મજા આવે, ખુશ થઈ જાય અમુક કાર્ડ જોવાને જાતો. કા રિશિવ?
બેસતું લગન છે એમ.
ટોટલ આવા છે ને બ્લેક એન્ડ વ્હાઈટ ચાલીસ કાર્ડ છે. અને રિશિવને છે ને બહુ જ જોવા ગમે, જેમ કાર્ડ ફરે ને એમ નજર ફરે છે. વાહ, તો ચાલો આપણે થોડીક વાર રિશિવભાઈને રમાડીએ.
મહેમાન આવ્યા છે તો જો રિશિવના કાકા કાકી ફોટો પાડે છે. આ બાજુ બાબુ આવ્યા છે અમદાવાદથી. કેમ છે? બસ મજામાં ને? આ બાજુ જો બાપુજી આવ્યા છે. કેમ છે? સીતારામ, નવા વરના રામ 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 રામ. જો હવે બાબુ અને રિશિવ ફોટો પાડે છે.
આ બાજુ આવું ભાઈ.
રિશિવને મજા આવી ગઈ, આજ કોઈ કહેવા વાળું નથી, દાંત કાઢે. જો રિશિ, હા એ રિશિ, હા હે હમ બે ગયું છે. એ રિશિવ, રિશિ, હું કાનાન ઘોડે. હમ રોજ જોવે એમાં જ શીખી નથી ગયો ને. હમ ચાલો તો હવે નેક્સ્ટ ટાઈમ આવીએ ત્યારે મળીએ. આવજો બાબુ. હા.
તો જો સવા દસ વાગી ગયા છે અને આ બાજુ મમ્મી જો રિશિવને હાલરડા ગાઈને હિંચકાવે છે. રિશિવભાઈ સુવે તો રોજ આવા ટાણે સુઈ જાય છે રિશિવ.
નાઈન હોઈ જાય.
હમ તો મમ્મી જો હાલરડું પણ ગાય છે.
આલા રે વાલા રે શિવને પારણીએ ઘૂમે જોબાઈ મોર. હાલા હાલા કરું રે વાલા રે શિવને હાલવાડની હડકલી ઋષિને ઓઢવા જોશે જોબાઈ ધડકલી. હાલા હાલવાડ હીરના દોર ઋષિને પારણીએ ઘૂમે જોબાઈ મોર. હોઈ ગયો લે.
અજબાઈ મોર ઈ હું
મોર મોર પારણીએ ઘૂમે જોબાઈ મોર એમ.
છે ઠેક જો બાય મોર એમ ઠેક મેં તો હું અજબાઈ અજબાઈ એમ
હા, મોર મોર પારણીએ ઘૂમે જોબાઈ મોર.
ઠેક. આખું હાલરડું છે, મોટું છે કે એવડું છે?
ઈ મને પહેલેથી એટલું આવડે છે, કયું કેવું હોય બહુ મને કઈ ખાસ ખબર નથી એટલે હું પહેલેથી ગાઉં છું છોકરાઓને એમ.
ઠે બરાબર. હમ તો ઋષિભાઈ હુઈ ગયા કારણ કે ફૂલ નીંદર માતા સવારના આઠ વાગ્યાના જાગ્યા હતા. તો ચાલો આપણે હવે બનાવશું બ્લુ ટી, વાદળી કલરની ચા બનાવવાની છે આજે.
પંખાની ચાપ પાડ, કોને પીવું છે?
એમને બનાવવા હાટું જોવી કોઈ તમે પીધી છે બ્લુ ટી? બનાવીને ટ્રાય કરવી કેવી બને છે એમ.
તો બનાવજે.
હાલો બનાવી નાખીએ અત્યારે, એમાં કંઈ વાર ન લાગે, ઉકળી જાય એટલે કલર આવી જાય.
એ તો ઉકાળવાનું જ હોય, ઉકાળવાની જેમ ખાલી
પછી એમાં આદુ નાખી દેવાનું, એલાયચી નાખી દેવાની, ખાંડ બાંડ એવું કાંઈ ન આવે.
છે. હમ તો ઓલું પીવા જાય એમ શું કહેવાય, પેલા ઉકાળા કાંક ન પીતા એમ જેવું થયું ને.
હમ પીવા જાય ઠીક. હા હા, તો આ હું લક્ષ્મીમાતાનો ફોટો
હા, એ ફોટો છે, લેમિનેશન કરાવ્યો.
પેલા બહુ ફોટા આવતા કા કેલેન્ડરમાં ને એમ.
હા, એમ ઓલામાં આવ્યું છે પેપર હારે
હમ ગણપતિ, સરસ્વતી, લક્ષ્મીમાં.
ત્રણેય વસ્તુ આવી જાય ને. હા,
હમ તો એવું છે. તો ચાલો આપણે પેલા રેસીપી લઈ લેવી, બ્લુ ટી બનાવી અને જોઈ કેવી બને છે.
પંખાની ચાપ પાડ.
તો જો બપોરા કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે ખમણ, શાક, રોટલી અને દૂધ. અને મમ્મી પણ જમવા માટે બેસી ગયા છે, પપ્પા અને મિસ્ટર રોનક પણ, અને સોનલ જો ઋષિનો પીપી કર્યો છે એટલે હવે ચેન્જ કરવાનું છે. અને સંદીપને રોહિત હવે આવતા જ હશે. તો ચાલો આપણે બપોરા કરી લઈએ. અત્યારે છે ને ત્રણ વાગી ગયા છે અને હું ને રોનક જે બહાર જવા માટે નીકળી ગયા છે. તો ચાલો હવે જોઈએ ક્યાં જઈએ છીએ એમ. તો જો આપણે વેનિજિયાનો મોલ પર પહોંચી ગયા છે. આ છે ને બહારનો લુક. તો જો ચાર વાગવા આવી ગયા છે ને આપણે અહીંયા પહોંચી ગયા છે. તો મોલ તો હજી બને જ છે, પણ થોડું ઘણું તોય ચાલુ છે. તો એનું મેન એટ્રેક્શન તો જો આવડું આ છે કે વોટર છે અને આખું આમ અલગ જ, બધા મોલ કરતાં થોડુંક અલગ જ છે. પણ હજી છે ને રિપેરિંગ, મતલબ રિપેરિંગ કામ નહીં, પણ હજી કામ જ ચાલુ છે. અને અહીંયા જો બોટિંગનું પણ છે ને, લોકો બોટિંગ પણ કરે છે ને આ ટાઈપનું છે કંઈ હજી બને છે, જ્યાં એવું છે, કામ ચાલુ છે આનું. તો ચાલો આપણે તો અહીંથી નીકળીએ, જોઈએ હવે ક્યાં જઈએ છીએ. ને જો બોટિંગ ચાલુ છે તો બોટિંગ કરે છે ને પાણી એકદમ જો કેટલું મસ્ત છે. તો આવું બધું છે. ચાલો.
તો જો અત્યારે છે આપણે ઇસ્કોન મંદિર પહોંચી ગયા છે હવે ગોપાલજીના દર્શન કરવા માટે આપણે. ને આ છે ઇસ્કોન મંદિર. સોળ જ્યોતિર્લિંગમાં નાગેશ્વર જ્યોતિર્લિંગ છે ને એ ટાઈપનું આ મંદિર છે, લાલ પથ્થરનું. તો એના જેવું છે. તો ચાલો, હા કલર એવો છે.
કલર એનો છે પણ ઘાટ કોણ જો જગન્નાથ મંદિર છે ને, જગન્નાથપુરી, એનો ઘાટ,
હા હા, જગન્નાથપુરીનું. ઠીક, એ પાસ મેં જોયું નથી અમે, એટલે ખબર નહીં. એટલે આમ જ જોયું, ફોટામાં નથી જોયું. ના ના, એટલે જ ને.
એની જેવો ઘાટ છે. કલર કેમ એ ઓલા છે હોય, ત્યાં કાળા પથ્થર છે.
બરોબર. હમ કાંઈ નહીં, ચાલો આપણે દર્શન કરી આવીએ. અચ્છા, મસ્ત ઝાડ છે, કેવું મસ્ત છે. <laughs> હવે.
સાડા સાડા પાંચ થયા છે ને આપણે છે ને સિદ્ધનાથ મહાદેવ મંદિરે આપણે પહોંચી ગયા છે. આ બાજુ મસ્ત મજાના કમળ છે અને ને આ બાજુ જો આ રીતના પાર્કિંગની જગ્યા છે અને આ બાજુ જો મોટો જબર પીપળો છે. I think પીપળો જ છે, તમે કોમેન્ટ કરજો. ને ખાણીપીણી ને એ બધી દુકાનો છે. તો ચાલો આપણે છે ને અંદર દર્શન કરી આવીએ. અને જો આપણે એક છે ને કમળ પણ લઈ લીધું છે, ચાલો આપણે મહાદેવને ચડાવી દઈએ. અને આ છે જો મહાદેવનું મંદિર ને આ છે મસ્ત મજાની પરિસરની બધી જગ્યા. તો ચાલો પેલા અંદર જઈને દર્શન કરી લઈએ. અહીંયા મસ્ત મજાનું મંદિર છે, શિવ ભગવાનના દર્શન પણ મસ્ત મજાના કરી લીધા છે. આ છે આખું એનું પરિચર અને આ બાજુ છે ને મસ્ત બેસવાના બાકડા પણ છે. ને આ બાજુ જો દેશી નળિયા, પહેલાંનું મકાન, દેશી નળિયા છે, જૂના મકાન હોય ને એ ટાઈપનું. અંદરથી બતાવું તમને, જો આવી રીતના આવી રીતના છે બધું. તો ચાલો ઘડીક શાંતિથી બેસીએ ને ભગવાનનું જપ કરીએ. તો જો અત્યારે છે ને સાડા પાંચ વાગી ગયા છે, હવે છે ને અમે આરતી કરીને જ ઘરે જવાના છે. આરતીનો વેટ કરીએ છીએ કે આરતી થાય ને પછી ભગવાનની આરતી લઈને આપણે જાવી. તો એવું બધું છે અને મસ્ત મજાની બેસવાની મજા આવે છે. માણસો પણ ઓછા છે, શાંતિ પણ વધારે છે, બેસવાની પણ મજા આવે. શું કહો મિસ્ટર રોનક, ક્યાં કહેના ચાહતે હો?
મારે કેવું થોડું પડે, દેખાય જ છે.
હા, એકદમ શાંતિ છે, પબ્લિક પણ સાવ ઓછું છે, એટલે મજા આવે દર્શન કરવાની. જ્યાં અહીંયા છે ભગવાન. ચાલો તો જો અત્યારે છે ને સવા છ વાગી ગયા છે અને અમે છે ને આરતીનો વેઇટ કરવી છે.
લે તો
તો આરતી છે ને સાડા છ વાગે થાય છે. અને આ સાઈડમાં જો આવું બધું છે ને આ બાજુ બધી નાની નાની લિંગ પણ છે, શિવલિંગ પણ આવેલી છે. અને આ છે આપણું મહાદેવનું સિદ્ધનાથ મહાદેવ મંદિર. શ્રાવણ મહિનામાં છે ને બહુ જ પબ્લિક અહીંયા આવતું હોય છે, દૂર દૂર સુધી લાઈનો હોય છે. પણ આડા દિવસે આવો ને એટલે આમ શાંતિવાળું હોય છે, નિરાંતે દર્શન પણ થઈ જાય છે. તો આ છે સિદ્ધનાથ મહાદેવ મંદિર.
બધા એમ જ હોય. વાર તહેવાર બધાને વાર તહેવારમાં જ ભગવાન સાંભળે.
તમે હમ હા, એ તો એમ જ છે. હા હા, શનિવાર બહુ ટ્રાફિક હોય.
એટલે હનુમાનજી આપણે ઘરવડે આડે દઈએ, શનિવારે પગ મૂકવાની જગ્યા ન રહે એમ.
હમ હમ તો એવું બધું છે. તમે કોમેન્ટ કરજો, તમે સિદ્ધનાથ મહાદેવ મંદિર ઓલપાડમાં આવેલા છે, તમે દર્શન કર્યા છે કે નહીં? તો હર હર મહાદેવ. ચાલો આરતીમાં પછી જઈએ. પોણા સાત થઈ ગયા છે ને આપણે મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ને હવે આપણી સવારી જાય છે ઘર તરફ. તો ચાલો હવે ઘરે જઈને જ પછી તમને મળીએ અમે. ને છે ને જુવાર બહુ વધારે છે, તો આ જુવારનું પેકિંગ કરે છે આ લોકો, દેખાતું હોય તો કાંઈ નહીં. ચાલો હાલો.
તો જો પોણા આઠ થઈ ગયા છે અને આ બાજુ આપણે ઘરે પણ આવી ગયા છે એવી, અને આપણે ગયા હતા સિદ્ધનાથ મહાદેવ ને પછી આવીને વાળું પણ કરી લીધું છે, મસાલા ભાખરી ને મસાલા ભાખરી ને ચા.
મારી સામે જોશો કેમ મારી સામે જોશો?
એટલે કેટલા કિલોમીટર ગાડી હકાવી? આ બીજી વાર આપણે આવું છું.
ક્યાં
એકસો ને વીસ
ક્યાં ગયા તા ને
હું થયું?
કિલોમીટર થઈ.
ક્યાં નીકળ્યા એમ. ગયા તા અમે મોલમાં, પણ એ મોલ હજી બનતો હતો એટલે આમ હજી હતો જ તે પણ એમ.
કા હું થયું? કઈ જગ્યાએ એમ?
ક્યાં કઈ કઈ જગ્યાએ? વેસુ, વેસુમાં સિટીમાં.
સિટીમાં.
ઓ, એટલે આખું થઈ જાય ને.
હવે ત્યાંથી પછી અમે ગયા ઇસ્કોન મંદિર, ઇસ્કોન મંદિર, હરે કૃષ્ણ હરે રામ મઢી.
ઈસ્કોન મંદિર, હા, એ અડાજણ આવે.
હા, એ રામ મઢી. ત્યાંથી અમે સિદ્ધનાથ મહાદેવ આવ્યા.
કેટલી આખી.
તો એવું થયું. અને આજે દાળ હવે સાફ કરવામાં આવે છે, કારણ કે એમાં થોડુંક મિસ્ટેક થઈ ગઈ હતી એટલે હવે વીણવાનું છે હવે ને એવું છે.
હા.
તો ચાલો આ વિડીયો આપણે છે ને અહીંયા જ એન્ડ કરવી છે. કોમેન્ટ આપણે હવે છે ને કાલ લઈ લેવું, કારણ કે ઓલરેડી પોણા આઠ થઈ ગયા છે. વિડીયો એડિટ કરશું એટલે વાર લાગશે. તો ફરી મળશું કાલ નવા વ્લોગ સાથે, અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.